અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામથી દ્વારકા પગપાળા યાત્રાનો પ્રારંભ કરતા યાત્રાળુઓનું ગીરસોમનાથ જિલ્લા ખાતે આગમન થયું હતું. ત્યારે યાત્રાધામ પ્રાચી ખાતે મોક્ષ પીપળે પાણી રેડીને યાત્રાળુઓએ ધન્યતા અનુભવી હતી. પગપાળા યાત્રા વર્ષ 2011થી શરૂ કરવામાં આવી હતી, ત્યારે આ યાત્રા સતત 14મી વખત પગપાળા યાત્રા પ્રારંભ જે જાફરાબાદ તાલુકાના ગામ મિતિયાળાથી દેવભૂમિ દ્વારકા માટે જવામાં રવાના થઈ છે. ત્યારે દર વખતની જેમ આ વખતે પણ પગપાળા પ્રવાસ જાફરાબાદથી દ્વારકા પગપાળા યાત્રાનો પ્રારંભ કરાયો હતો, જેમાં મનુભાઈ મામડિયા, અરજણભાઈ ભીલ, નારાયણભાઈ કરશનભાઈ શાંખટ, સામંતભાઈ બાંભણિયા, નરસિંહભાઈ બાંભણિયા, ધીરુભાઈ જાદવ, સામંતભાઈ ગુજરિયા સહિતના લોકો આ પગપાળા યાત્રામાં જોડાયા હતા. ત્યારે પ્રાચીમાં આવેલ મોક્ષ પીપળે પાણી રેડી યાત્રાળુઓએ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આજરોજ વહેલી સવારે પગપાળા દ્વારકા જવા આ સંઘ નીકળ્યો હતો.
મિતિયાળા ગામેથી અમે આજે દ્વારકા જવા નીકળ્યા હતા. અહીંયા પ્રાચીના પીપળે આવી ને દર્શન કર્યા, ધન્યતા અનુભવી ને હવે અમે સવારે સોમનાથ થઈ, પોરબંદર થઈને દ્વારકા જવા નીકળવાના છે. નામ અર્જુનભાઈ પૂનાભાઈ ભીલ.
અમે જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામેથી પગપાળા દ્વારકા ચાલીને જઈએ છીએ અને અમારું ગ્રુપ આખું 7 જણાનું ગ્રુપ છે અને અત્યારે અમે પ્રાચી પીપરે પહોંચ્યા છે, મોક્ષ પીપરે, અને પિતૃ માટે મોક્ષ પીપરે પાણી રેડી ધન્યતા અનુભવી.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.